ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘનો આક્રમક અવાજ. ગુજરાતના ખેડૂતોના પ્રશ્નોને લઈને સરકારની ઉદાસીનતા સામે કરવામાં આવ્યું મનોમંથન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, ગુજરાતના ખેડૂતોના જીવલેણ પ્રશ્નો અને સરકારની નિષ્ઠુર નીતિઓ સામે ભારતીય કિસાન સંઘ દ્વારા ગાંધીનગર ખાતે સેક્ટર બારમાં ભગવાન શ્રી બલરામ ભુવનમાં ગુજરાત પ્રદેશ વિશેષ કારોબારીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના તેત્રીસ જિલ્લાઓના તાલુકા સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ભારતીય કિસાન સંઘ દ્વારા ગુજરાત રાજ્યના ખેડૂતો સાથે થતા અન્યાય અને વહીવટીય બેદરકારી સામે ખેડૂતોના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જેમાં જુનાગઢ જિલ્લાના હોદ્દેદારો, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ સદસ્ય મનસુખભાઈ પટોડિયા, પ્રદેશ સદસ્ય ગોવિંદભાઈ ચોચા, જિલ્લા પ્રમુખ રાજેશભાઈ બુહા, જિલ્લા મંત્રી વિનુભાઈ બારિયા, કોષાધ્યક્ષ જમનભાઈ ટાંક, સહમંત્રી રતિભાઈ પાઘડાર, સદસ્ય પ્રવીણભાઈ પ્રવીણસિંહ રાયજાદા, ભેસાણ તાલુકા પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા, મંત્રી ગોપાલભાઈ, કેશોદ તાલુકાના પ્રમુખ જસુભાઈ મારડિયા, મંત્રી હરિભાઈ મેનપરા, માંગરોળ તાલુકા પ્રમુખ સંજયભાઈ ચાડેરા, માળિયા તાલુકા પ્રમુખ રાજુભાઈ કરડાણી, વિસાવદર તાલુકા પ્રમુખ જેપી હિરાણી, મનસુખભાઈ હિરપરા, જયેશભાઈ વઘાસિયા, મિતુલભાઈ બુહા, સંજયભાઈ તથા સંજયભાઈ સહિતના ભારતીય કિસાન સંઘના આગેવાનો ઉપસ્થિત રહી જુનાગઢ જિલ્લાના ખેડૂતો અને ખેતીને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. પ્રદેશ સમિતિ દ્વારા સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે સરકારની બેદરકારીના કારણે ખેડૂતો આજે દેવામાં ડૂબી રહ્યા છે અને ખેતી અસ્તિત્વ સંકટમાં આવી ગયું છે. જુનાગઢ જિલ્લાના પ્રમુખ રાજેશભાઈ બુહા દ્વારા પ્રદેશ સંગઠનને કડક રીતે અપીલ કરવામાં આવી હતી કે જો ખેડૂતોના પ્રશ્નોને તાત્કાલિક ન્યાયસભર ઉકેલ નહીં આવે તો ભારતીય કિસાન સંઘ રાજ્યવ્યાપી આંદોલન કરવા મજબૂર બનશે. બેઠકમાં ખેડૂતોના ગંભીર મુદ્દાઓ પર સરકારની નિષ્ફળતા સામે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં જુનાગઢ જિલ્લો તેમજ અમરેલીની સરહદોના લાગેલા ઇકોઝોનના નામે ખેડૂતોની જમીન હડપવાની નીતિ તત્કાલિક રદ કરવી જોઈએ. જંગલી જાનવરો દ્વારા ખેડૂતોના ઊભા પાકને થતા નુકસાન માટે પૂરતું અને સમયસર વળતર ચૂકવવું જોઈએ. વર્ષ બે હજાર ઓગણીસ વીસનો બાકી વીમો તત્કાલ ચૂકવવો જોઈએ. રૂપિયા પાંચ લાખ સુધીનું પાક ધિરાણ દરેક ખેડૂતને સુલભ બનવું જોઈએ.
જમીન રીસર્વેમાં થયેલી ગંભીર વિસંગતતાઓ તત્કાલિક દૂર કરવી અને એવું બેઠકમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું હતું. જો સરકાર ખેડૂતોના પ્રશ્નોને અવગણશે તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન અને રસ્તા ઉપર ઉતરવાની જવાબદાર ઉતરશે તો જવાબદારી તમામ સરકારની રહેશે. Reporter Sultan Chauhan, Sahaj News, Junagadh.
Bharat माता की, भारत माता की। हम अपना अधिकार मांगते, हम अपना अधिकार मांगते। भारत माता की।